બાપુ કરોડો વંદન તમને કરવા પડે, કરોડો વંદન કરવા પડે સાહેબ. કારણ કે આ નથી મફતમાં મળતા, એના મૂલ મોંઘા ચૂકવવા પડતા. સંતોનું સંતપણા કાંઈ નથી મફતમાં મળતા. અહીંથી ભાઈ ધૂનની માલિકો જે કોઈ પણ મહાપુરુષની યાદી કરાવી, જલારામ બાપા હોય, બગદાણીની ધરતીની માલિકો બજરંગદાસ બાપા હોય, એ જેથી જીવતા હતા ને ભાઈ, જેથી હયાત હતા ને તેથી દુનિયાને ગાયડું જ દેતી. વયા ગયા પછી ખબર પડી કે આ તો યાર ઓલિયાનો અવતાર હતો, આ કાંઈક પરમાત્માનો એમ કહેવાય કે એક અંશ હતો. જગતને મૂકીને ગયા ને પછી. ને હું તો ખરેખર આ બેઠેલા તમામ યુવાનોને ખરેખર વંદન કરું છું કે અહીંયા માં મેલડીના સાનિધ્યની માલિકો તમને એક નામ સ્મરણ કરવાનો એમ કહેવાય કે મોકો મળ્યો ભાઈ. ખરેખર વંદન કરું છું સાહેબ કે માં તત્વ દે છે અને એનું સાનિધ્ય તમને મળ્યું છે અને એની માલિકો તમે નામ સ્મરણ કરવા ભેગા થયા છે. સાંભળી લેજો, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ, આ ત્રણેય યુગની માલિકો તમારે મંત્ર બોલવા પડે, તમારે યજ્ઞ કરવો પડે, તમારે આહુતિ યજ્ઞ આહુતિ એની માલિકો હોમવી પડે. પણ કળિયુગની માલિકો ભગવાન પરમાત્મા આપણા પુરાવાની અંદર પણ પુરાણમાં પણ પુરાવા આપ્યા છે કે આ કળિયુગની માલિકો માત્ર તમે નામ સ્મરણ કરી લ્યો ને એટલે આ જગતની માલિકોથી તરી જવાય સાહેબ. એમાં કોઈ બીજી વ્યાખ્યા નથી સાહેબ, માત્ર ને માત્ર નામ સ્મરણ તમે કરો. પછી ગમે એને સાહેબ, તમે જે કોઈ પણ તમારા ઈષ્ટદેવ હોય, તમારા કુળદેવી હોય, સુરાપુરા દાદા, તમે જેનું પણ સ્મરણ કરો, પણ માત્ર ને માત્ર તમે કળિયુગમાં નામ સ્મરણ કરો એટલે જે મને તમને મનુષ્યનો અવતાર મળ્યો ને સાહેબ, એમાંથી તરી જવાય, તરી જવાય અને તરી જવાય સાહેબ. એમાં કોઈ બીજી વાત નથી, તરી જ જવાય. કારણ કે આ નામ સમોવડ કો નહીં જપ તપ તીર્થ યોગ, નામે પ્રાતક છૂટિયા અને નામે નાશે રોગ. આ હળાહળ કળિયુગની અંદર મહાત્મા ઈશ્વરદાસજીએ પણ એમ લખ્યું છે જો હું તમે નામ સ્મરણ કરી લઈને તો આ ભવની માલિકોથી તરી જવાય. પછી કોઈ પણ સંપ્રદાય, કોઈ પણ ઈષ્ટદેવ, કોઈ પણ માતાજી ભગવાન, તમે નામ સ્મરણ એકવાર કરી લ્યો. અને એમાંય આજ સાનિધ્ય માં ભગવતી મેલડીનું મળ્યું છે સાહેબ. એ જગદંબા જોગમાયા લોઢાના દાંતવાળી કહેવાય, રાજા વિક્રમની દેવી કહેવાય, ઉજ્જૈનના ઓરડાવાળી કહેવાય કે કદાચ મુસીબતની માલિકોર મુકાઈ જાય અને ફરતી કોરથી જેથી બારણા બંધ થઈ જાય, ફરતી કોરથી જેથી તમારા રસ્તા બંધ થઈ જાય, તેથી આ અણિયાળાના પાદરની માલિકોર આવી અને આકાશી મેલડી જગદંબાના સાનિધ્યની માલિકોર આવી. હું તો કહું છું દીવો બહુ છેટો રહ્યો ભાઈ, દીવો તો બહુ છેટો રહ્યો. ખાલી બે હાથ જોડી અને નાભીમાંથી એક નાદ નીકળે ત્યાં મેલડી આવીને ઊભી રહી જવાની છે સાહેબ. નાભીમાંથી એક નાદ નીકળે ત્યાં મેલડી આવીને ઊભી રહી જવાની છે. ભરોસો જો તમને હશે, તમને શ્રદ્ધા હશે ભગવતી મેલડી પ્રત્યે, તો એક ઘડીના ચોથા ભાગમાં સાહેબ ભગવતી આવીને ઊભી રહી જાય. આના પ્રમાણ અને પુરાવા દેવાની જરૂર નથી. આ તમે બધા બેઠા છો ને મોટું એનો પુરાવો છે સાહેબ, એમાં કોઈ બીજી વાત નથી. આ ભગવતી મેલડીની તાકાત છે સાહેબ.
જેમ એક નાનકડું એવું છોકરું જેમ એક ફુગાને તોડી નાખે, રમતો રમતો એક ફુગાને જેમ નાનું છોકરું તોડી નાખે, એમ ચૌદ બ્રહ્માંડને જે તોડી નાખવાની સત્તા ધરાવે ને એ ભગવતી છે, એ જગદંબા છે, એ ભગવતી મેલડી છે. એટલે કેવું પડે કાંઈ આવડ ખોડલી આવે, આગ મોગલ મસરાડી, આય માત યાવ મેલડી, જાગ જ્વાળા દાઢાડી, આય અંબે કર્ણલી આવ, આય બહુચર બિરદાડી, આય હાલી આવે હિંગોળ ગેલ રાજલ મહાકાળી, સમૃદ્ધ સભી નવલખ સગદ. અરે ચોરાસીની ચારણા ઉપરે દેવી આવો અભી, આય સેવક કાજ સુધારવા. સાંભળી લેજો, હળાહળ કરજો, કાંટા લઈ ગયો છે. આવી પરિસ્થિતિની માલિકો પાંચ પચીસ રૂપિયા હોય ને આવો આવો કેવા વાળા મળે, પધારો પધારો કેવા વાળા મળે, ઘરે બેહાડીને તમને ચા પાણી પાવા વાળા મળે. તેથી પાંચ પચીસ રૂપિયા આવી જાય ને તેથી, પણ જેથી પાંચ પચીસ રૂપિયા ખીચામાં ન હોય ને તેથી કોઈ ભડનો દીકરો આપણો હગો ન થાય. એવા ટાણે અહીંયા ક્યાંક આવી જાવ અને હવા હવા વેતના ફળા જો હોકારા દેવા મળે તો માનજો મેલડી બોલી દી સાહેબ. આ ઈ છે સાહેબ, ઈ શક્તિ તત્વ છે સાહેબ. નાભીમાંથી નીકળે અને મુખે આવે માં, ઓચિંતાના આવી પડે ઘટમાં ઊંડા ઘા, પછી નાભીમાંથી નીકળે અને મુખે આવે માં. આમ તો ગઈકાલે જ મધર્સ ડે હતો. ઘણા લોકો એવું કહેતા હોય કે ભાઈ માં તત્વ ઉપર એક દિવસ એમાં કઈ વાત વધારે ન કહે કે એક દીમાં શું થાય. સાચી વાત છે, માં તત્વથી જ આપણે બધાનું અસ્તિત્વ છે. પણ હું એમ કહેવા માંગુ છું કે ઈ બાને એક દી તો એક દી પોતાની જનતાને યાદ તો કરે છે ના દુનિયા ભાઈ, એટલે કરોડો વંદન છે. સાંભળી લેજો, આજ માત્ર ને માત્ર માં તત્વની વાત કરવી છે, શક્તિ તત્વની વાત કરવી છે, પરમાત્માની શું તાકાત હોય એની વાત કરવી છે. અને એક નાભીમાંથી એ નાદ નીકળી જાય અને કેટલી ઘડીમાં તમારું કામ કરી જાય ને એવા પુરાવા સાથેની વાતો કરવા જ આવ્યો છું. અને તમારા બધાનો ભાવ મારા પ્રત્યે છે ને ભાઈ, એ જ અમારું મોટું બજેટ છે ભાઈ, આમાં કોઈ બીજી વ્યાખ્યા નથી. બાકી પૈસા તો ગામો ગામ જાય છે અને ગામો ગામ કમાય છે. માતાજી ભગવતી સિંધવાઈની ખૂબ દયા છે, હુરાપુરા દાદાની ખૂબ દયા છે, અનેક પ્રોગ્રામમાં સિઝનમાં કર્યા છે. પણ આજ ખરેખર અમારે આમ તો બીજા નંબરના સરપંચ, ઓલા બીજા નંબરના પ્રમુખ રવિનો ફોન આવે મને કે હું બીજા નંબરનો પ્રમુખ છું, ઉપપ્રમુખ નહીં. એટલે એકવાર એને વધાવો તાળીઓ, ત્યારે એના હિસાબે અહીંયા હું આવ્યો છું. કારણ કે અમારો મોટો, મારો મોટો ભાઈ, કહેવાનો અર્થ એ છે કે એની પણ કાંઈક શ્રદ્ધા તો છે ને સાહેબ, એને કાંઈક તો આ લાગણી છે, એ કાંઈક તો આ ભારી ગયા છે તો આવે છે હે. પણ કહેવાનો અર્થ એ છે કે અંદરથી શ્રદ્ધા સાચી છે ને એટલે ભગવતી આવીને ઊભી રહી જવાની વાત પાકી છે, પાકી છે ને પાકી છે સાહેબ. એમાં એક પણ જાતની શંકાને સ્થાન નથી. કેવી લાગે ભગવતી સાંભળી લેજો કે નમો આદિ અનાદિ તું હી સો ભવાની, તું હી જોગ માયા, તું હી બાક બાની, અન તું હી ધરણી આકાશ વે ભોપ સારે, તું હી મોહ માયા વિશે સુડ ધારે, અન તું હી ચાર વેદમ ખટમ ભાસ ચિન્હી, તું હી જ્ઞાન વિજ્ઞાન મે સર્વ ભિન્ની, તું હી વેદ વિદ્યા અન ચૌદે પ્રકાશી કલામંડ ચોવીસ ગીરૂપ રાશિ, અન તું હી રાગિની રાગ વેદમ પુરાણમ, તું હી જંત્ર મે મંત્ર મે સબ જાનમ, તું હી રીતિ કી સિદ્ધિ કી એક દાતા, અન તું હી જોગની ભોગની હો વિધાતા, તું હી ચાર ખાની, તું હી ચાર બાની, તું હી આત્મા પંચ ભૂતમ પ્રમાણી, તું હી સાત દીપમ નવે ખંડન મંડી, તું હી કાટો ઘાટ બ્રહ્માંડ દંડી, અજોની ન જોની ઉદાસીન સાસીન બેઠી ન યુભી ન બોઢી પ્રકાશે, ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, ગુપતિ ન સતી કરંતી ગિલોલે, ભુજાલમ વિશાલમ ભુજાલમ ભવાની, કૃપાલમ ત્રિકાલમ કરાલમ દીવાની ઉદાનમ અપાનમ ચેહિન ચેહિન માતાન તાતાન ભ્રાતા સનેહી વેદેહિન દેહિન રૂપાન રેખિન માયાન કાયાન છાયા વિસેકી ઉદાસીને આસી નિવાસીન મંડી સ્વરૂપા વિરૂપા રૂપા વંડી કમંખાન શંખા અસંખા કહાની હરિકાર શબ્દમ નિરાકાર બાની નવોઢાન પોઠાન મુગ્ધાન બાલી કરોધા વિરોધા નિરોધા કૃપાલી. આ ઈ જગદંબા છે, ઈ જોગ માયા છે ભલામણા, જેનું શબ્દોથી વર્ણન ન થાય. આ અમે કઈક આ બોલી શકીશ તો એની કૃપા છે, માં શારદાની, સરસ્વતીની, જગદંબાની કૃપા છે એટલે હું બોલી શકીશ ભાઈ. એ રીતે ઘેરે આપણું કોઈ સાંભળતા ન હોય અને તમે બધા અમારું સાંભળો એ બહુ સારું કહેવાય. પણ એ શક્તિ તત્વની તાકાત છે. સાંભળી લેજો, આપણે ભગવતીની વંદના કરવી છે, જગદંબાની આરાધના, માના પરચાની વાતો કરવી છે. એ જ કરવા માટે માત્ર આનંદ કરવા માટે આવ્યા છીએ. હા, ક તૂટે કડિયા તણી અંગની ઉનડિયા, તમારો પડકાર હોય છે ને એટલે બે વગાડવાની તાકાત આ જયું છે. હા, અને આજ પડખું પાછું અમારે જો આજ હાવ મોડું પડવાનું નથી થતું. પણ કહેવાનો અર્થ એ છે, એક હૃદયના ભાવથી હાથ પાડો ને ભગવતી આવે આવે અને આવે. એના અનેક દાખલા અને અનેક પુરાવા આપણે આગળ લઈશું, પણ એ પેલા આપણે અહીંથી જગદંબાની વંદના કરી, ભગવતી બ્રહ્માંડ ભાંડોદરીની વંદના કરી. આમ તો મારા મિત્ર.